સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા દુષ્કર્મના આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારવામાં આવી છે. સાથે જ પચાસ હજાર રૂપિયા દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પોલીસ દ્વારા ઝડપી ન્યાય પ્રક્રિયા પૂર્ણ કરીને ફક્ત તેતાલીસ દિવસમાં આ આરોપી અંગેની ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા પણ ઝડપી ચુકાદો આપી દેવામાં આવ્યો છે. સગીરા સાથે દુષ્કર્મના આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસની સાલમાં વાઘોડિયાના પોલીસ મથકે દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાઈ હતી. ચાર સંતાનોનો પિતા આરોપી, જેને પોતાને એક બાર વર્ષની દીકરી છે, તેના દ્વારા સગીરા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. એક સગીરા સાથે પરિચય કેળવી તેને બહેલાવી ફોસલાવી વાઘોડિયાના અલગ અલગ ગામોમાં લઈ જઈ વારંવાર તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હોય તેવી ફરિયાદ નોંધાતાની સાથે જ પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવી. આરોપીને ઝડપી પાડવામાં આવ્યો અને ખૂબ જ ઝડપથી આરોપીના વિરુદ્ધ તમામ પુરાવાઓ એકત્રિત કરીને ચાર્જશીટ તૈયાર કરવામાં આવી હતી. આ ચાર્જશીટ કોર્ટમાં રજૂ થયા બાદ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા પણ આ મામલે ઝડપી ચુકાદો આપવામાં આવ્યો છે. આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારવામાં આવી છે, સાથે જ તેને પચાસ હજાર રૂપિયા દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ભારતીય ન્યાય સંહિતાની અન્ય કલમો અનુસાર તેને પાંચ વર્ષ અને ત્રણ વર્ષની અલગ બીજી સજા પણ ફટકારવામાં આવી છે અને અન્ય દંડ પણ કરવામાં આવ્યો છે. જે રકમ આરોપી દ્વારા જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવે તો તેને પીડિતાને ચૂકવવા માટેનો પણ આદેશ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા કરવામાં આવ્યો.
વર્ષ બે હજાર ચોવીસના ની સાલમાં Vadodara જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં આરોપી પોતે પરિણીત એકત્રીસ વર્ષનો અને ચાર સંતાનોનો પિતા હોવા છતાં અને તેને બાર વર્ષની મોટી દીકરી હોવા છતાં તેને દુષ્કર્મનો ગુનો આચરેલો, જે બાબતની ફરિયાદ સગીરાના માતા પિતાએ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા સગીરા તેના માતા પિતા સાથે વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી કરતી હતી. ત્યાંથી બાનું કરી ભોળવી ભોગ બનનારે સગીરાને અલગ અલગ જગ્યાએ અપહરણ કરી લઈ જઈ તેની સાથે લાંબા સમય સુધી રાખી દુષ્કર્મનો ગુનો આચરેલ, તે બાબતનો કેસ સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રીનાઓએ આરોપી નરેશ માધુભાઈ નાયકા, રહેવાસી ઉમર કોઈ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરનાને કસૂરવાર ઠેરવી આરોપી નરેશ માધુભાઈ નાયકા, રહેવાસી ઉમર કોઈને એક આજીવન સખત કેદની, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. આ કેસ નામદાર અદાલતે માત્ર ચાર્જશીટ થયાના તેતાલીસ દિવસમાં આ ચુકાદો જાહેર કરેલ છે અને ઝડપી ન્યાયનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડેલ છે. આ કેસમાં Gujarat વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતા ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા પણ ભલામણ કરેલ છે, તેમજ આરોપી જે દંડની રકમ ભરશે તે વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.